આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં કલમસર ગામ ખાતે આવેલા પ્રસિદ્ધ જય કેમિકલ યુનિટ ચારમાં આજરોજ જયેશભાઈ ખારાવાલાના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના યુવાન અને ઉત્સાહી રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી દરેક રક્તદાન કરવું જોઈએ તેવો સંદેશ પાઠવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં કુલ સત્યાસી રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. Reporter Ashwin Khatri, India twenty four News, Khambhat.